આજે આપણે બનાવીશું રતાળુની એકદમ ક્રિસ્પી વેફર અને ચિપ્સ. બટાકાની વેફર અને ચિપ્સ તો આપણે અવારનવાર બનાવીએ છીએ અને ખાઈએ છીએ, પણ રતાળુની આ ચિપ્સ અને વેફર ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. જે ડાયાબિટીક પેશન્ટ હોય અને બટાકા ના ખાઈ શકતા હોય એ લોકો પણ રતાળુની આ વેફર માત્રામાં રહીને ખાઈ શકે છે અને ખાવામાં એકદમ જ ક્રિસ્પી આ વેફર અને ચિપ્સ બનાવવામાં તો એકદમ ઇઝી છે.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ, kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
રોજ આવી નવી નવી રેસીપી ગુજરાતીમાં જોવા માટે વિડીયોને લાઇક અને શેર કરી બાજુમાં રહેલા બેલ આઇકન ઉપર ક્લિક કરો રેસીપીનો વિડીયો સૌથી પહેલા જોવા. અત્યારે મેં 1 કિલો રતાળુ લીધું છે, જે પર્પલ યમના નામથી પણ ઓળખાય છે, કારણ કે એનો અંદરનો જે કલર હોય છે એને જાંબલી એટલે કે પર્પલ હોય છે. તો એને પાણીથી મેં બરાબર પહેલા સાફ કરી લીધું છે, એટલે એની ઉપર માટી કે બીજી કોઈ ગંદકી હોય ને તો નીકળી જાય. ત્યાર પછી આપણે એની છાલ કાઢી લેવાની છે. તો આ પ્રમાણે એનો અંદરનો પર્પલ કલર દેખાય ને ત્યાં સુધી આપણે છાલ કાઢી લઈશું. તો મેં છાલ કાઢી લીધી છે અને આ રીતે વચ્ચેથી મેં એનો એક મોટો પીસ કટ કરી લીધો છે. હવે પહેલા આપણે વેફર પાડીશું. તો વેફર પાડવા માટેનું આ જે મશીન આવે છે ને એમાં આપણે આ વેફર પાડીશું. અને આ જે વેફર હોય છે ને મોટી જ હોય છે, બટાકાની જે વેફર હોય એના કરતાં સાઇઝમાં એ થોડી મોટી જ થાય છે, કારણ કે રતાળું આપણે આ રીતે જે મોટું હોય ને એ લઈએ તો એમાંથી વેફર આ રીતની સરસ મોટી પડે છે. અને તળાયા પછી એ ઘણી નાની પણ થઈ જાય છે, શ્રિંક થઈ જાય છે, કેમ કે એનો પાણીનો ભાગ બધો જ બળી જાય છે. તો બહુ નાની સાઈઝ નહીં કરવાની. તો આ પ્રમાણે આપણે એને વેફર સ્લાઇઝરમાં પાડી અને પછી તરત જ તળી લેવાની છે. એને પાણીમાં રાખવાની, પંખા નીચે સુકવવાની એવી કોઈ જ જરૂર નથી પડતી. તો તેલ એકવાર તમારું સરસ ગરમ થઈ જાય પછી ગેસની ફ્લેમને મીડિયમ કરી દેવાની છે અને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર જ આપણે એને તળવાનું છે. અને જો એવું લાગે કે તેલ તમારું થોડું ઠંડુ થઈ ગયું છે તો લગભગ અડધીથી 1 મિનિટ માટે તમારે ગેસની ફ્લેમને ફાસ્ટ કરી દેવાની અને ત્યારબાદ મીડિયમ રાખવાની. સ્લો ફ્લેમ ઉપર નહીં તળવાનું, નહીંતર એની અંદર વધારે પ્રમાણમાં તેલ ભરાઈ જશે. તો આ પ્રમાણે કન્ટિન્યુઅસ એને આપણે ઝારાની મદદથી ઉલટાવતા પલટાવતા રહીશું અને એને તળવામાં લગભગ આપણને 4થી 5 મિનિટ જેટલો સમય લાગતો હોય છે. તો બટાકાની વેફર આપણે ખાઈએ ને એના જોડે જો આપણે કમ્પેર કરીએ તો આ વેફર સ્વાદમાં વધારે મીઠી લાગે છે અને એકદમ જ સરસ એ ક્રિસ્પી પણ બને છે. તો આ રીતનો એનો કલર આવી જાય ને અને ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી તળવાની છે. એ તળાઈ જશે ને તો તેલની અંદર જે ઉભરા આવતા હોય એટલે કે બબલ દેખાતા હોય દૂર થઈ જશે. તો જો અવાજ પરથી જ ખબર પડશે કે કેટલી ક્રિસ્પી બની છે. હવે થોડું આપણે એની ઉપર મીઠું અને મરચું છાંટી દઈએ. તમે ઈચ્છો તો આમાં તમે થોડી ખાંડ દળેલી એડ કરી શકો છો, મેં નથી નાખી. અને કંઈ પણ ના નાખો ને મીઠું મરચું તો પણ ખાવામાં એ ખૂબ જ સરસ લાગે છે. તો આ પ્રમાણે આપણે એને મિક્સ કરી લઈએ. આ વેફરને તમે 1 મહિના સુધી એકદમ સરળતાથી સ્ટોર કરી શકો છો. હવે આપણે બનાવીએ ચિપ્સ. તો આલુ ચિપ્સ એટલે કે બટાકાની ચિપ્સ તો આપણે બનાવીએ છીએ ફ્રેન્ચ ફ્રાઈસ, પણ આજે આપણે આ રતાળુની બનાવીશું.
જે ખાવામાં ખૂબ સરસ લાગે છે, મીઠી લાગે છે. તો હવે એનું મશીન ના હોય તો કેવી રીતે કટ કરવાનું? તો આ રીતે તમારે એને મોટી મોટી સ્લાઇસમાં કટ કરી લેવાનું અને પછી આપણે જે રીતની ફ્રેન્ચ ફ્રાઈઝ હોય છે ને એ રીતનું સ્લાઇસમાં એને કટ કરી લઈશું. તો આ પ્રમાણે મોટી કટ કરી અને પછી મોટું ચપ્પુ લેવાનું અને ફ્રેન્ચ ફ્રાઈઝ જે રીતની જાડી હોય છે એ રીતે કટ કરી લેવાનું. તો મશીન વગર પણ તમે એકદમ સરસ રીતે આ રીતની ચિપ્સ કટ કરી શકો છો. અને બહુ વધારે જાડી નહીં રાખવાની અને બહુ વધારે પતલી નહીં, કારણ કે જો જાડી હશે તો એને તળવામાં વધારે સમય લાગશે અને ઠંડી થયા પછી એ થોડી સોફ્ટ પણ થઈ જશે, અને પતલી હશે ને તો એકદમ જ વધારે ક્રિસ્પી થઈ જશે. તો તેલ આપણે એકવાર સરસ ગરમ થઈ જાય પછી મીડિયમ ફ્લેમ પર રાખવાનું છે અને તળવાનું છે. એમાં પાણીનો ભાગ હશે ને એટલે ઉપર તમને આ રીતના ફીણ દેખાશે, પણ જેમ જેમ પાણી એની બળતું જશે એટલે કે મોઇશ્ચર ઓછું થતું જશે એમ એની ઉપરનું જે ફીણ છે ને એ ઓછું થતું જશે. રતાળુ આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક હોય છે. ડાયાબિટીક પેશન્ટ પણ બટાકાના બદલે આ રતાળુની ચિપ્સ અથવા તો રતાળુની વેફર ક્યારેક ક્યારેક પ્રમાણ માત્રામાં રહીને ખાઈ શકે છે. રતાળુ આપણા બ્લડ પ્રેશરને કંટ્રોલમાં લાવે છે, ડાયજેશનમાં પણ મદદ કરે છે અને એમાં ફાઇબર ખૂબ સારા પ્રમાણમાં હોય છે, એટલે તમે આ ખાવ ને તો લાંબા સમય સુધી તમારું પેટ ભરેલું રહે છે. તો આપણી જે ચિપ્સ છે એને પણ તળવામાં લગભગ 6 થી 7 મિનિટ જેટલો સમય લાગશે. ધીમે ધીમે એની અંદરનું મોઇશ્ચર ઓછું થાય છે એટલે જે ફીણ ઉપર પહેલાં વધારે હતું એ ઓછું થતું જશે અને આ રીતે આપણે એને કન્ટિન્યુઅસ ચલાવતા રહેવાનું છે. તો આ રીતનો એકદમ સરસ કલર આવી જશે પર્પલ. તો હવે આપણે એને બહાર કાઢી લઈએ અને આ પ્રમાણે જ આપણે બીજી જે ચિપ્સ છે એને તળીને તૈયાર કરી લઈએ. અને ઠંડી થયા પછી પણ એ એટલી સોફ્ટ નથી થતી, સરસ ક્રિસ્પી રહે છે. તો એક વાસણમાં એને કાઢી દઈએ અને એની ઉપર પણ આપણે થોડું મીઠું અને થોડું લાલ મરચું સ્પ્રિંકલ કરીશું. તમે ઈચ્છો તો મીઠું અને કાળા મરીનો પાવડર પણ તમે સ્પ્રિંકલ કરી શકો અને સાથે તમને ગમતું હોય તો થોડી દળેલી ખાંડ અને થોડો આમચૂર પાવડર પણ નાખી શકો એને ખટમીઠું ટેસ્ટ આપવા માટે. તો જે પ્રમાણેનો તમને મસાલો ગમતો હોય એ મસાલો તમે છાંટી શકો. તો એકવાર તમે આ રતાઓની ચિપ્સ અને રતાઓની ફ્રેન્ચ ફ્રાઈસ ચોક્કસથી ટ્રાય કરો. તમને આની રેસીપી કેવી લાગી કમેન્ટ કરીને ચોક્કસ જણાવો. જો પસંદ આવી છે તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીની સાથે એને જરૂરથી શેર કરો. અને રોજ આવી નવી નવી રેસીપી જોવા માટે જો kitchen kraft ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય ને તો જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તો ફરીથી મળીએ આવી જ એક નવી અને મજેદાર રેસીપીની સાથે.